તું જ આગળ ચાલ ને એટલે થોડો ખ્યાલ આવે સાહેબ ને એવું કઈ જવું છે એવું.
રાજુભાઈ, જે કઈ કહેવું હોય તો સાહેબ.
ચાલો. એલા, હું આવ્યો હતો સવારે, એવું કઈ નથી.
વાંધો નહીં સાહેબ, આવ્યા છે.
ફિરોજભાઈ ઉતારે નહીં ઉતારે મને કઈ
ના ના સાહેબ, તમને અમારું તો કામ જ સાહેબ એ છે ને.
તમને જે ઉતારવું હોય. ના ના, એટલા માટે જ તમને કહું છું.
હા.
મારે આ લોકોને બધાને બહાર કાઢવાના છે. તમે ચાલો, સમય સહકાર આપો, ચાલો.
હા હા, હું આવું છે સાથે, તમારી સાથે સાહેબ, હું લાઈવ કરું છું ને.
આ લોકોને કહું બહાર કાઢો ને એ લોકોને.
એમ સાહેબ?
આમાં શિફ્ટ કરવાના છે, તમે ઉતારો છો એટલા માટે.
હા ના, હું સાહેબ લાઈવ કરું છું, મેં મારું લાઈવ ચાલે છે.
હા.
અને બધા જોઈ રહ્યા છે અત્યારે તમને.
હા હા, વાંધો નહીં.
તમારી કામગીરી જે છે અત્યારે તે જુએ છે બધા.
હું એટલે જ કહું, તમે સહકાર આપો.
હા, બંને એકબીજાના સહકારથી તો સાહેબ ચાલતું હોય છે ને.
આ લોકોને કહું ને.
હા હા, હું આવું જ છે.
ઘરમાં પાણી છે? ચાલો, આપણે કે ત્યાં રહેવા જવાના. આવશો તમે? આવશો તમે? આ બધું લો.
હા સાહેબ, સાંભળ્યું છે બધા, હું સાંભળ્યું છે. અને એ પણ એ કહે છે સાહેબ, તમે તમે ફ્રૂટ પેકેજની વાત છે સાહેબ, જવાનું રહેના એમના ઘરમાં પાણી નથી, ઘરમાં પાણી નથી સાહેબ એમના.
આવું છે તમારે? ફૂડ પેકેટની વ્યવસ્થા છે.
હા.
તમે આવો તો ખરા, હું તમને
હા, એટલે અહીંયા ઘરી આ લોકોને ખાલી આ એમણે બધાને ફ્રૂટ પેકેટની છે સાહેબ, ભૂખા છે આ લોકો, જમવા માટેની એ છે, એવું નહીં કે રહેવા માટે અહીંયા કરી બધું એ કરીને એમના ઘરોમાં પાણી નથી સાહેબ.
કેટલા ઘરો છે? ચલો, કેટલા ઘરો છે? ના ના, અહીંયા કેટલા વ્યક્તિ છે? આટલા કેટલા ઘરો છે?
અહીંયા 200 એક હશે ને.
બસો ને હું મોકલાવી દઉં છું, હા. હું મોકલાવી દઉં છું ફૂડ પેકેટ, તમને પહોંચી જશે, 7 વાગે પહોંચી જશે. ઓકે.
સલીમભાઈ, શું છે?
બોલો. કોણ વેચશે? વિતરણ કોણ કરશે? અહીંયા આવશે, તારું નામ?
એટલે એવું નહીં.
એવું નહીં ને, એટલે તારે પાસે મોકલાવીએ ને.
બીજા બીજા લઈ જાય, બીજા લોકો.
હા, એટલા માટે મારે તો પહોંચાડવાના છે.
થાય ને તો પહોંચતા થાય ને એવું, બીજું કઈ.
તમે વિતરણ કોણ કરશે? એટલે તારું નામ આપજો એ તો. ના ના, એવું નહીં, તમે
હા, એટલે બહાર જઈને સાહેબ એવું કરશે, બહાર જઈને જોઈએ. એના લોકો
ઠંડાથી ભરાઈ ગયો.
આવી ગયા ને બિચારાને બધાને ભૂલ.
ફૂડ પેકેટ તમને પહોંચાડીએ છીએ, બરોબર છે? હે, શું કે
કઈ વાંધો ના કરે.
એટલે તમારે શું ખાવાનું જ જોઈએ છે ને? પણ હા, એટલે ખાવાનું પહોંચાડવું છે.
બાકી સાહેબ કોઈ આવ્યું નહીં, કોઈ કાર્યકર્તા કોઈ આવ્યો નહીં.
હે
તમે કહો કે સવામાં આવ્યા પણ કોઈ મળવાય નહીં આવ્યું. એમાં પાણી અહીં હતું તઈ લગીન કોઈ નહીં આવ્યું, અહીં લગીન પાણી હતું.
નહીં, હું તો આવ્યો હતો. કયું
આ પાણી ઊંચું આટલું તારે.
મને ખબર છે, એટલા માટે જેને જો શિફ્ટ થઈ છે બધી જગ્યાએ અમે ફૂડ પેકેટ આપ્યા જ નહીં.
હા સાહેબ, પણ સાહેબ અમારે તો આવ્યું જ નહીં તો પછી શું કરવાનું?
તમે પણ તમે ઘરમાંથી બહાર નીકળો તો ને.
અરે નીકળે આખું ગોમ આખું આવે કે ફરે સાહેબ.
વાંધો નહીં, ચાલો હું મોકલાવું છું, હું મોકલાવું છું, બરોબર છે, હું મોકલાવું છું,
તારે આ ફિરોજભાઈ આયા પછી આ બધું. હા, બાકી કોઈ તારે અહીં બોલી હતું.
મોકલાવી દઉં છું ભાઈ, ચિંતા ના કરતો.
નમસ્કાર દર્શક મિત્રો, જે રીતના આપ જોઈ રહ્યા છો કે ન્યૂઝ ટુડેમાં લાઈવ કર્યા પછી તંત્ર સજાગ થયું છે અને અત્યારે જંબુસર SDM સાહેબ અહીંયા આગળ આવેલા છે ને લગભગ બધાને ફ્રૂટ પેકેજની એની વ્યવસ્થા કરી છે. તો એ આપ જોઈ શકો છો કે સાથે જાટે સાહેબ પાણીમાં જઈ અને મદદ કરી રહ્યા છે બધાની અને બધાને કહી રહ્યા છે કે ભાઈ ચાલો, તમારે આગ્રહ કરી રહ્યા છે કે તમે ચાલો બધા અને વ્યવસ્થા કરી છે તમારે ફ્રૂટ પેકેટની અને રહેવા જમવાની વ્યવસ્થા કરી છે એવું કહી રહ્યા છે. તો સાહેબ અને સાહેબ અત્યારે સાહેબ અમને રહેણાંકની મતલબ કે કોઈક એ કરવામાં આવેલ સ્કૂલમાં?
અરે સ્કૂલ છે, હું તમને કહું છું, હા છે જ, તમે ચાલો.
અચ્છા, સ્કૂલમાં, એટલે સ્કૂલમાં સર સાહેબ નીકળવાની વાત નહીં, આની અંદર એવું છે કે સાહેબ જમવા માટે નથી, ઘરમાં પાણી નથી, એમના ઘરમાં પાણી નથી સાહેબ એમના એમને હા, એટલે ખાલી ફ્રૂટ પેકેટની વાત ને પાણીની વાત છે.
પણ કોઈ નથી નીકળતું, મારે શું કરવું? એવું નહીં, તમે સ્કૂલનું પૂછ્યું છે એટલા માટે કહું છું. તમે સ્કૂલનું પૂછ્યું છે એટલા માટે કહું છું. તો પછી અહીંયા રહેવા દો, તો પછી ના નીકળવાના. તમે રહેવાની વ્યવસ્થા કઈ કીધું છે એટલા માટે પૂછું છું.
ના, એટલે મેં કહું છું કે તમે વ્યવસ્થા કરી છે ને એમ કહું છે. હા, હું એવું પૂછું છે, લોકો જાણવા માંગે સાહેબ, મને તો ખબર છે પણ લોકો જાણવા માંગે છે, દર્શક મિત્રો જાણવા માંગે સાહેબ.
અરે મેં તમને કીધું સ્કૂલ છે, તો આટલો હજુ જાણવા માંગે છે, તમે એનાથી વિશેષ શું બોલાવવાના?
હા તો સાહેબ, પણ હું એ જ કહેવા માંગુ છું ને સાહેબ આપને.
ચલો
કઈ નહીં સાહેબ, એ કરવા આવેલા છે, ફ્રૂટ પેકેટની વ્યવસ્થા કરી છે, બધાની મોકલાવે છે બધાને.
મોકલાવું છું. હા, આવી જશે. આમાં કોણ છે જવાબદારી?
ટોટલ આખા ગામનું છે ને ટોટલ 450 છે.
આખા ગામ. હું શું કહું છું, પાણી જ્યાં છે ત્યાં વાત કરો ને.
બધે જ પાણી તો છે, બધે બધે જ છે, ચોફેરા જ છે પાણી.
હું મોકલાવું છું બોસ. હા, મને બોસો કીધા છે ને એટલે
આ બાજુ જ છે, આ બધે પાણી.
એટલે આ બાજુના આ વિસ્તારનું બસો છે ને?
200 250 જેવું તો છે.
અને આ બાજુ પણ જરૂર ખરી?
ટોટલ
ગામમાં ફ્રૂટ પેકેટની આ બાજુ પણ જરૂર ખરી ને?
આપી દેવાના હોય ને તો બધે જ આપી દેવાના.
આવું તો યાર તમે પાણી નથી યાર, તમે
જ્યાં જરૂર જો પાણી ના હોય, પાણી ના હોય એવી જગ્યા
તો પછી
તમારી ઈચ્છા છે.
ના ના, પાણી ના હોય જે રીતને અને ગરીબ વર્ગ હોય ને, જે લોકો સક્ષમ હોય
અમને પાણી છે ત્યાં મેં બોસો કીધા છે, એમણે કીધું છે તો હું આપવા તૈયાર છું.
સાહેબ.
પણ નથી તો પછી કે ને બધાને આખા ગામના તો તે પ્રમાણે કેવો.
સક્ષમ હોય ને.
સાહેબ, હું તમને વાત કરું, આખા ગામની વાત તો નહીં, આ ગરીબ વસ્તી છે અમારી.
હા, એમને માટે.
હા, એ એટલા માટે જે સાહેબે કીધું, વાત કરીએ તો.
એટલે અમારે કોઈ જરૂર નહીં.
હા, એટલા માટે જ.
ઓકે ઓકે, વાંધો નહીં, વાંધો નહીં.
નથી જરૂર તો તમારો બહુ આભાર.
હા, અને સારું કે તમે આવી એક આગળ આ પાગર પડીને તમે એ કરો છે, સહકાર કરી રહ્યા તંત્રને, સારી વાત છે તમારી.
અમારે કોઈ જરૂર નહીં. આ ગરીબ ગરીબ વસ્તી એ બિચારી.
બિલકુલ બિલકુલ.
સાહેબ.
લાવો પહેલા નંબર લાવો, મોકલાવો.
બરાબર.
મારા કોન્ટેક્ટ નંબર જોઈશે ને, મોકલાવો એટલે.
હા, આઈ રહ્યા, પેલા આઈ રહ્યા, આ ભાઈને આપો.
આપતા નથી કોઈ.
અલા ભાઈ, કોન્ટેક્ટ નંબર આપો તમારો, લખો, આપો સાહેબ, ગમે તેને મોકલાવો.
નંબર તો આપો, તમારે ફૂડ પેકેટ મોકલાવાનું છે. એટલો તેમાં શરમ લાગતી હોય તો તમારે.
હું નંબર આપું, હું નંબર.
ના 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 ના, આપે છે, આપે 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 આપે.
એવું નથી,
આપણે શું છે? તું શું કે?
કોઈ લઈ ના જાય બિચારો, કોઈ કાલ ઉઠીને એવું ના
પણ એમ નહીં, સરેરાશ તમે કહી દો કે આટલા.
બંધ કરી દેજો.
હા, બસ બસ બસ, બંધ કરી દો, ચાલો.